પેસિફિક મહાસાગર સ્થિત એક નાનું ટાપુ દેશ તુવાલાઉ આબોહવા પરિવર્તનના સૌથી વિનાશક ફટકાનો સામનો કરી રહ્યું છે. દરિયાની સપાટીમાં વધારો થવાને કારણે હવે અહીંના લોકોને પોતાનું અસ્તિત્વ બચાવવા માટે દેશ છોડવાની ફરજ પડી છે. આ અંતર્ગત વિશ્વમાં પહેલીવાર એક આખું રાષ્ટ્ર યોજના મુજબ સ્થળાંતર કરી રહ્યું છે. ઓસ્ટ્રેલિયાએ સોળ જૂન અને અઢાર જુલાઈ બે હજાર પચીસ વચ્ચે તુવાલુ માટે વિશેષ આબોહવા વિઝા માટેની અરજી ખોલી હતી. માત્ર એક મહિનામાં પાંચ હજાર એકસો સત્તાવન તુવાલુઅન્સે ઓસ્ટ્રેલિયામાં સ્થાયી થવા માટે અરજી કરી છે, જે લગભગ અગિયાર હજાર દેશની કુલ વસ્તીના અડધા ભાગ જેટલો છે. હવે દર વર્ષે બે હજાર એંસી તુવાલુ નાગરિકોને ઓસ્ટ્રેલિયામાં કાયમી નિવાસી મંજૂરી આપવામાં આવશે. ત્યાં તેમને ઓસ્ટ્રેલિયામાં કામ કરવાનો, અભ્યાસ કરવાનો, આરોગ્ય સુવિધાઓ મેળવવાનો અને નાગરિકનો અધિકાર મળશે. ટુવાલુ એ નવ નાના એટોલ્સ કોરલ ટાપુઓથી બનેલો દેશ છે, જેની સરેરાશ ઊંચાઈ ફક્ત બે મીટર છે. છેલ્લા ત્રીસ વર્ષમાં સમુદ્રનું સ્તર પંદર સેમી છ ઇંચ વધ્યું છે. વૈજ્ઞાનિકોનો અંદાજ છે કે બે હજાર પચાસ સુધીમાં દેશનો પચાસ ટકા ભાગ દરરોજ ડૂબી શકે છે. એકવીસો સુધીમાં નેવું ટકા જમીન સમુદ્રમાં ડૂબી શકે છે. દરિયામાંથી ખારું પાણી હવે તાજા પાણીના સ્ત્રોતોમાં પ્રવેશી રહ્યું છે, જે ફક્ત પીવાના પાણીને જ નહીં પરંતુ ખેતીને પણ અસર કરે છે. લોકોએ જમીન ઉપરથી પાક ઉગાડવા પડે છે, પરંતુ આ ઉકેલ કામચલાઉ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને બીટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.